massey tractor અને હલર આ બંને વસ્તુ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે પરખાભાઈને. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટર અને હલરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર છે અને સાથે એક હલર છે, તે બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટ્રેક્ટર 2001ના મોડેલનું છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું આ tractor. Engine, gear, hydraulic complete, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ જોવા મળશે અને એન્જિન, હાઇડ્રોલિક, ગેર પાવરફુલ છે. ખેતી કામમાં ચાલેલું આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પણ પહેલાં તમે એક વખત ટ્રેક્ટરના ઓનર પરખાભાઈનો કોન્ટેક કરજો અને રૂબરૂ તમે જાઓ ટ્રેક્ટર લેવા કે જોવા તો પરખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર હલર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે અને તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો તમારે પૂરો જોવાનો છે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે. તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની સાથે એક હલર પણ આપવાનું છે. તમે જોઈ શકો છો જયંત કંપનીનું હલર છે જે અત્યારે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. 2015ના મોડલનું હલર જોવા મળશે. હલર પણ ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો મગફળીનું હલર છે, એકદમ ચોખ્ખી મગફળી નીકળશે. આ હલરને પણ તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. આખું કંપની કન્ડિશનમાં જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બંને વસ્તુની ટોટલ જવાબદારી. અને કિંમતની વાત કરું તો બંનેની કિંમત અંદાજિત 2,90,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ હલર અને ટ્રેક્ટર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા અને ડીસા તાલુકાની અંદર જોવા મળશે. પરખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પરખાભાઈના 95866વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.